તો જય બાબારી મિત્રો, આપણે રામદેવરા 110 કિલોમીટર બાકી છે અને તો કણ આપણે રસ્તામાં જતા અજુજા સમૂણવા.
અને સમૂણવા. હા.
તોના સંઘમાં આવ્યા છીએ, તો આપણા ચાહકો છે. તો જય બાબારી.
જય બાબા.
હા, જય બાબારી.
જય બાબા.
જય બાબારી. તો એ પણ લોગ બનાવી છે.
અને આપણી ચેનલનું કહેજો પરો થોડું.
તો શું છે ચેનલનું નામ, શું છે તમારું?
અપ્પુ અજુજા વ્લોગ.
હા, અપ્પુન.
હા.
અપ્પુ અજુજા લોગ, તો એમને પણ સપોર્ટ કરજો. જો જો, ખાલી ચાર્જિંગ માટે પડામ પડા જો. હા, જેઠાલાલ આખું બોળ લઈને બેસી ગયા. જય બાબારી મિત્રો, વાગવામાં વાગી ગયા છે, બપોરના 1:30 વાગ્યા છે અને આપણે અહીંયા આવ્યા છીએ સવરા ગોમે. તો જાન બાપુને આ બાજુ આવી છે. હા, આવી, હા, આવી જાન બાપુ. આ બાજુમાં દીવનભાઈને પાણી પીવી. લાવ પાણી બોલાવો, થોડું પીવું. તો આપણે હવે અહીંથી વળવાનું આવશે આગળથી. તો ગાઈસ, આપણે એવી જગ્યાએ આવી ગયા છીએ કે આકડિયા રણમાં. હા, તો આકડિયા રણમાં એટલે કોરે મોરે આકડિયા છે, જો ખાલી.
અને વચ્ચો વચ્ચ રોડ.
ખાલી આટલો રસ્તો દેખાય છે, રોડ કોરે મોરે આકડિયા છે. હે દિવનભા?
હા.
પહેલાં તો એ નેડિયું હતું નહીં?
નેડિયું હતું, એકલી રેત. આજથી 7-8 વર્ષ પહેલાં.
હા.
એકલી રેત, તમે હેડો ને તો તમે આમ હેડવું જ ના થાય, પાણી કોઈ ના મળે. આમ પાણી તો હાલે નહીં મળતું હાલ કે આપણું ટ્રેક્ટર હંગાત હોય તો પાણી પીવાય.
વાત સાચી છે.
નકર પાણી ના મળે.
સવારથી મોડી અને અત્યારે અમે 3 કિલોમીટર આવ્યા છે અને હજી કેસુડાઈ જવાનું છે.
12 કિલોમીટર છે.
તો એ કેસુડાઈ હજી 12 કિલો 8 કિલોમીટર બાકી છે હજી. તો સુધી જવાનું. રસ્તામાં કશું કોઈ આવતું નહીં ખાવા પીવાનું. ખાલી એક જ દુકાન આવી હતી, કણ ગાતું હતું બધું પડેકો. તો આપણે એકણ ટ્રેક્ટર ઊભું છે, તો આપણે હવે પાણી પી લે. જય બાબારી મિત્રો, તો વાગવામાં વાગી ગયા છે, 3:19 થઈ હ અને હજી જમવાનું બાકી છે, બરોબર? આપણે તો આપણે હવે કેમ્પે આવ્યા છીએ, તો આપણે વાયકણ જમવાનું છે. જય બાબારી. હા, તો આપણે વાયકણ જમશું.
જય બાબારી. તો શીરો, મગ, બટાકાનું આ પેલા ચણાનું ને? હા, ચણાનું શાક, ભાત છે અને દાળ છે. જય બાબારી. હા, આ બાજુ બધા જમવા બેઠા. જય બાપા. જય બાબારી. લાડો આપણે હવે જમવા બેસી જઈએ. મોડું બહુ થઈ ગયું હે.
કશો વાંધો નહીં.
તો આપણે
તો વાત છોડો યાર, એટલું મોડું થઈ ગયું, હવે ભૂખે મરી.
લાલાજી વાકણ બેસી ગયા. લાલાજી, શું થયું? શું કરતા હતા?
ફોન ચાર્જિંગમાં હરખું નતું મેળાતું યાર, હવે મેળ આવ્યો.
એટલે ખાવાનું કર કે ભલા માણસ, તું આવો ચા પી પી કરી. તો આપણે ફોન ચાર્જિંગમાં મૂકી અને જમવા બેસ્યો. જય બાબારી મિત્રો, આપણે અહીંયાથી પ્રસાદ લેવાની હતી, એ પ્રસાદ લઈ લીધી. જય બાબારી. તો બધા સી બસુ ગામના, બસુ ગામના ને આપણે? હા, બરોબર. તો ખરેખર આપણી માતાજીની દયાથી આપણી આટલી બધી ચાહના છે. તો આવીને આવી ચાહના રાખી માતાજી રોમ રણુજાવાળા. તો અને તમારો પ્રેમ એવો ને એવો રાખજો. તો ગાઈસ, આપણને બનાસકાંઠાના સંઘવાળા આપણને મળ્યા હતા. તો એ સંઘવાળા એક ભાઈ ગાતા હતા, થોડું થોડું ગાય બે લીટી, એટલે મને યાદ આવી ગયું કે હું આર્યું ગીત દિવાનભા જોડી ગવરાવું. તો દિવાનભા કહી મને તો આવડે જ છે. હું કહું હા, તો તમારે ગાવું પડશે. તો આટલા ઊભા રહો, બાવળિયાનો સોયલો, આ બાવળિયો છે જુઓ, અને સોયલો સારો. તો ગાવ હેડો તાણી આ બાજુ તાચી નહીં.
ગિરધર લાલ જે રે, એ મારું સોનાનું સબેડું. ગિરધર લાલ જે રે, એ અમે સરોવર પોણે જતા. હે ગિરધર લાલ જે રે, એ પાડે વણઝારાનો બેઠો.
ભલે મોજ ભલે, મસ્ત ગાયું દિવનભા હો. હે, એક નંબરનું ગાયું. તો આ બધી જૂની યાદોના ગીતો છે. લગ્ન પ્રસંગ હોય ને એ વખત આરે બધા ગીતો ગવાતા. તો અને અત્યારે એવું બધું છે નહીં. અત્યારે તો ભાઈ સનેડો વાગતો હોય એક બાજુ ને એક બાજુ વાગતો હોય ડીજે ધડમ ધડા, હે ને?
એવું, હા, અત્યારે તો એવું.
મને એ ધડમ ધડાવાળું તો કોઈ ગમતું જ નહીં. જે જૂની યાદો હતી ને એ રીત બહુ જ એવા જૂના ગીતો કોઈ ગાતું હોય તો આ બધું એના માટે કે આપણા કોપીરાઇટ વાગે છે હાલ, પછી હોમો કોપીરાઇટ આવે છે પાછળ, પાછળ તો નહીં આવતું પણ હોમો કોપીરાઇટ આવે છે.
આટલો કોપીરાઇટ આવે છે જો. હા, કોપીરાઇટ એટલે ગાડીમાં ટેપ વાગે છે, પછી આગળ ચાલુ કરીએ. ગાઈસ, આપણે કસુમલા ગામમાં આવી ગયા છીએ. હા, જય બાબારી બેટા. હા, લાઈક કર.
હા હા હો.
હા, તો જો આ છે ગોમ, કસુમલા ગોમ. અને વાગવામાં વાગી ગયા છે 6:30 થઈ, 6:30 વાગી ગયા છે. તો આપણે ગોમ હોહરા નીકળ્યા છીએ અને હા, પાકો રસ્તો આમ ફરીને આવે છે અને અહીંથી શોર્ટકટ પડે, તો આપણે શોર્ટકટ નીકળ્યા છે. તો ગામની અંદર આમ ગોમ તો મસ્ત લાગે હો. દેશી બાવળિયા સી જો ખાલી બાવળિયા બધું ખાસું બધું આમ દેશી જ છે. હા, પહેલાં તો આપણા ગામમાં બાવળિયા હતા ને કેટલા બધા, ઘણા બધા હતા ને.
ઘણા એવું આવું જ ગોમ હતા આપણું.
અમે આપણે હું તો નાનો હતો ને, બાવળિયાને નેચ જ રમતો, ખરેખર બહુ મજા આવતી.
હા હા,
તો એની જે મજા હતી એ અત્યારે હાલના છોકરા જોડી કોઈ નહીં. પહેલાંની મજા આખી અલગ જ હતી કે જે ગામમાં રોડ ના હોય એ ગામના છોકરા રેતમાં રમેલા હોય ને, એની મજા આખી અલગ હતી. વાત સાચી ને દિવાનભા?
સાચી વાત,
હા, અને અત્યારના છોકરા રેત વાળી જ નહીં. જે સિટીની અંદર છોકરા હોય ને ભાઈ, તો પાટણ અમારા હવે સિટીમાં આવી ગયું, તો એમને રેત જ નહીં પાડી, રોડ જ. તો રેતના જેટલા ગુણ આવે ને એટલા રોડના ગુણ ન હોય. સાચી વાત ને?
સાચી વાત.
હા.
રોડ ધર્મ માટી છે, ધર્મનો ગુણ આલે, રોડ છે ખોટા જ ગુણો આલે.
તો જો બહુ રઢિયામણું ગામ છે.
પેલું ઘર લઈ લીધું જૂનું માટી વાળું બાયનો વાળું.
અને અહીંયા એક એકદમ હાવ દેશી ઘર છે. જો એ અહીંયા એકદમ આટલી જૂના જમાનાનું છે, લેપેલું ઘર છે, બરાબર. તો આપણે અહીંથી પાણી પીશું, બોટલ લેવું, પછી વાત. દેશી ખરેખર આ તો ઓમ રહેવા જેવી જ મજા. આખો દરવાજો જો દેશી, આટલા ચણેલું પથ્થરનું. મોબાઈલની દુકાન છે અહીંયા, દવાની દુકાન છે આ બાજુમાં. તો વ્લોગમાં બન્યા રહેજો.
હો મારવાડ જાવું રે, રામદેવરા જાવું.
જય બાબારી. તો આપણે ભીખુડા ચોકડીથી થોડા જ આગળ કેમ્પ હતો, એ કેમ્પે રોકાવાનું નક્કી કર્યું છે. અને આ રહ્યો બોર્ડ જેવો કેમ્પનું. તો આપણે આ કેમ્પે રોકાવાના છીએ. અને આ છે કેમ્પ, અંદર છે હજુ. આ બાજુ રસિક આવી ગયો. જય બાબારી. ચોકમ પડી રહ્યું તો ત્યાં હું વાર રાખી. આ બાજુ બધા ભક્તો આવી ગયા એ જુઓ. તો બધા જેને નાહવાનું છે નાહી લે હા, હાથ પગ ધોવા છે હાથ પગ ધોઈ લે હા, અને પછી પ્રસાદ લઈ લે છે. તો પ્રસાદ લઈને પછી કોઈ રોકાઈ જવાનું છે નહીં રાબુજી? રાબુજી કોઈ રોકાવાનું હોય ને? હા, તો હવે રોકાઈ જવાનું છે ને અહીંથી સવારે પછી 2:30 વાગે હેડવાનું થા. શું કેવું બા? જય બાબારી.
11 વાગે.
11 વાગે હેડવાનું. ઓહો, થાકવું નહીં એમ નતો તો 11 વાગે હેડવાનું કહ્યું. જોઈએ હવે કેટલા વાગે હેડી. શું કેવું પોપટલાલ?
ચણ રાતી આ તો કઈ હું નહીં હેડી.
ઓવે. રાબુજી કે 11 વાગે હેડવું.
રાભુજી કેટલા વાગે નીકળી છે? ખોટું નહીં કહેતો, પણ 4 વાગે છે ઉઠવાના નહીં.
એવું જોઈએ તો હવે કેટલા વાગે હેડી. દીવનભા વાત કહું, પ્રસાદ લઈને કેટલા વાગે હેડશો તમે આરામ કરીને?
આરામ કરીને 4 વાગે ને 3 વાગે ઊંઘો. આરે લોકો 100 વાગે ઉઠશે.
કોઈ નક્કી નહીં ને, જેવી ઊંઘ
દુકાને.
હોય સર અંદર વ્યવસ્થા આ પૂરેપૂરી બધી વ્યવસ્થા, પંખા બંખા ફૂલ વ્યવસ્થા, ગાડલા બાડલા બધું અંદર.
મારે હારે હેડ હું ભાઈ
તો બહુ મોટો કેમ્પ છે, ફૂલ વ્યવસ્થા. હા,
હારે હેડ હું કહી દઉં.
તો આ રહ્યો એક કેમ્પ છે, જુઓ. જય બાબારી. બધા ભક્તો બેઠા છે, હવે પ્રસાદ લેવાનું ચાલુ છે. તો ઊંઘવાની ફૂલ વ્યવસ્થા, તો કોઈ તકલીફ પડે એવું નહીં. તો હાલ બધા ભક્તો હવે હાથ પગ ધોઈ લે, ભાઈ પ્રસાદ લઈ લે. હું કેવું લીલાજી? જય બાબારી.
જય બાબારી, જય બાબારી.
હા, તો મિત્રો આપણે હાથને ધોઈને પ્રસાદ લેવા બેસી ગયા છીએ, સિંધુભાઈ ને બધા બધા. તો પ્રસાદમાં ખીચડી, શીરો, બટાકાનું શાક ને રોટલી. શું કેવું સિંધુભાઈ?
રાઈટ વાત.
આ બાજુ આ મિત્ર બેઠો, પેલી બાજુ પોપટલાલ, દિવનભા, આ બાજુ સિંધુભાઈનો છોકરો.
જય બાબારી.
આમ પેલી બાજુ જાણો કાકોને બધા પ્રસાદ લઈ, લીલોજીને બધા બેઠા છે. તો હવે આપણે પ્રસાદ લઈ લઈએ. શું કેવું પોપટલાલ કહો?
હા, થાકે પગ ફૂગાઈ જાય બરોબર ના હેડી જ નહીં. નેટ નેટ આટલા આવ્યો.
પ્રસાદ લઈ લો એટલે થાક ઉતરી જા.
હા, એ તો બાબાની પ્રસાદ આવશે એટલે થાક ઉતરી જાય.
શું કેવું?
આજીવનમાં બોલાવી.
હા, જય બાબેરી. આ બાજુ રસિક બેઠો છે આપણા. શીખો સિંધુભાઈ, કોક તો બોલો યાર.
એવો થાક્યો ને તો બોલવાનું ટકવાનું નહીં બોલો.
હું બોલું, હું ના બોલું નહીં.
5 મિનિટ 5 કિલોમીટર એવું ખેંચ્યું છે ને.
બહુ હેડ્યા, પણ આજ તો ચલો 50 જેવું કાપ્યું છે.
હા, એટલો આંકડો આવ્યો.
એવું તો આજ સવારથી મોડીને અત્યાર સુધી 60 કિલોમીટર કાપ્યું પગપાળા. બહુ સરસ હેડે આજ તો, રેકોર્ડ તોડે બધા દાડાનો નહીં. હા.
એટલે ટ્રેક્ટર ચલાવતો આવડું હેરું લાગે, હેડન તાણી ખબર.
એ તો મને ખબર હે. ટ્રેક્ટરમાં બેઠા બેઠા અમે કંટાળીએ તો તમારે હેડવા વાળાની શું દશા થતી છે?
આ જીવન ભાગે મારે ફેશન.
ભરાઈ જાય, ભરાઈ જાય, વાત સાચી. તો હવે આપણે પ્રસાદ લઈ લઈએ.